દિવ્ય કથા છે જેને તો અમૃત કહ્યું છે ને અને અમૃત કહ્યું આ કથામૃત ને સાંભળવાનું નથી કરવાનું પેલા અમૃત નીકળ્યું સ્વર્ગ નું ત્યારે તો સૌથી પેલા વિષ નીકળ્યું એક વસ્તુઓ છેલ્લે અમૃત અને તો નક્કી કરો પીવાનું ત્યારથી અમૃત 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 રહેવાય જ્યારે ભગવાન કોઈ કાર્ય ઉપાડો તો નક્કી કરો છો ને કરવાનું નક્કી કરો ત્યારથી ભગવતમય રહેવાય અને પછી તમારા ચર્ચાના કેન્દ્રમાં એ કથા આવી જાય વિચાર એમ થાય આને અમૃત કહો છો તો પછી પરીક્ષિત મહારાજ નું મૃત્યુ કેમ થયું ખરેખર તો જે અમૃત પી લે તો અમર થઈ જાય એનું મૃત્યુ ના થાય પછી એનું મૃત્યુ કેમ થયું તો કે આ કથા અમૃત એ મૃત્યુ ને રોકતું નથી પણ અમરત્વ નું કરાવે કોનું મૃત્યુ થશે અને કોણ અમર છે એનો વિવેક જયારે સમજાઈ જાય ને મૃત્યુ નો ભય સમાપ્ત થઈ જાય ડર એ છે કે હું મરવાનું ભાગવત તમને સમજાવશે જલ્દી એ જવા તું તો અમર છે અને જયારે અમરત્વનું ભાન થઈ જાય વિચાર કરો કોઈ વ્યક્તિ સુતો હોય અને ઊંઘમાં સ્વપ્નમાં એને એમ લાગે કે કેદ ખાનામાં છે જેલમાં છે તો એને જેલમાંથી મુક્ત થવા શું કરવાનું હોય સ્વપ્નમાં તાળું તોડે તોડે મુક્ત થવા શું કરવા જાગી જવાનું જાગી જાય તને સમજાઈ જાય કે હું તો મુક્ત છે એ તો નિંદ્રામાં બંધન હતું અને નિંદ્રામાં તોડેલું તાળું પણ બંધન માંથી મુક્ત ક્યાં કરવાનું ભાગવાનો ભય રહેવાનું પકડાઈ જવાનો ભય રહેવાનો ઉપાય એક જ છે જાગી જવું આ ભાગવત અમરત્વ નો અહેસાસ કરાવે અને જે ક્ષણે મનુષ્યને એ સમજાઈ જાય મળનારો કોઈ ઓર છે હું તો શાશ્વત છે હું તો ચિરંજીવી છે ગીતાજી ના એ વચનો યાદ આવી જાય વાસાંતિરણા યથા નવા નિગુરણાથી નરોપરાણ બસ એ તો જમવસ્ત્ર બદલવા જમપાન ખરે ને નવા ઉગી જાય ભાગવત ની કળા જ એ છે ભાગવત નું અમૃતત્વ એ છે જે તમને અમરત્વ નો અહેસાસ કરાવે

ચારે બાજુ દુઃખ છે કે છે આમ છે આમ છે આમ અને કોઈ જગાડી દે સાચું નથી મૂળ વાત તો જીવનની છે આ જન્મું મતવું રોગ ભય આ સંબંધ બંધન આપણે સ્વપ્ન જ છે જેને કારણે દુઃખો છે અને દુઃખનું સ્વપ્ન એ જીવન છે અને જયારે એ સ્વપ્ન માંથી ભાગવત તમને જગાડી દે છે પછી દુઃખી થવાનો કોઈ ઉપાય નથી કારણ કે શાશ્વત આનંદરૂપ જે જેવાત્મા છે એને જયારે એના આત્માત્વ નો અહેસાસ થઈ જાય પછી એને દુઃખી કરવાનો કોઈ ઉપાય અને સમાપ્ત થાય છે અને આત્મબુદ્ધિ જાગ્રત થાય છે પછી જીવનમાં કેવલ આનંદ જ રહી જાય શ્રીમદ ભાગવત અમૃત એ રૂપમાં છે પરીક્ષિત મહારાજ ને મૃત્યુ થયું मृत्यु नो भय नहीं चिंता नहीं खेद नहीं कारण अमरत्व शाश्वत सिंधु बिंदु है भगवान अंश है जीव लोके जीवभूत सनातनम सनातन अंश बात करी तरह भगवान ने कहू के ये सनातन अंश है और देवू देहनी बात करी तरह जन्म बता કહ્યું ને જાતો ધ્રુવ મૃત્યુ જન્મ્યો અને મૃત્યુ આ તો કથા અમૃતત્વ તરફ જવાની આ કથા શબ્દો ને યાદ કરીએ તો ભાગવત નો સાર આપણને મળે જે નાશવંત છે

ને તારા દેહ નો મેળ કાયમ રહેવાનો નથી કા વસ્તુ જતી રહેશે કા તું જતો રહેશે કારણ તમે બંને નાશ્વંત શાશ્વતતા જ કાયમી એટલે શોક ના કરે બુદ્ધિમાન વ્યક્તિઓ જના વસ્તુ શોક કરતા નથી જે છે પકડી રાખે જે કાયમ માટે છે એ જ એનું સ્વરૂપ છે અજ્ઞાન જ છે સમજાયું નથી એ જ અંધકાર છે બાકી બધું જે છે જે રહેવાનું છે રહેવાનું છે આપણને નથી સમજાતું એ અજ્ઞાન જ અંધકાર તો આપણા ને ભગવાન ની વચ્ચેનો જે અંતરાય છે ત્રણ પ્રકારના શાસ્ત્રો અંતરાય બતા એક ટાઈમ નું બીજું સિસ્ટમ માઇન્ડ નું અને ત્રીજું અજ્ઞાન તો આપણા ને ભગવાન ની વચ્ચે ટાઈમ નું અંતર હોય શકે આજ સેકન્ડ આજ ટાઈમે ભગવાન છે તમે તો રા આપણા ને ભગવાન ની વચ્ચે ટાઈમ ડિસ્ટન્સ ડિફરન્સ પોસિબલ નથી હજાર વર્ષ પહેલા ભગવાન હતા આજે નથી કોઈ એવું કહી શકે આજે છે આપણે અચ્છા તો માઇલ નું ડિસ્ટન્સ વ્રજમાં છે ઠાકોરજી ને અહિયાં નથી એવું કહી શકે કે હજાર કિલોમીટર નું અંતર છે એવું કોઈ કહી શકે અહિયાં તો કેમ અહેસાસ નથી કેમ અનુભવ નથી તો કે અજ્ઞાન નો અંતર ટોર્ચ બાજુમાં જ પડી હોય લાઈટ જતી રહી હોય અને આપણે હાથ ફેરવીએ દેખાતું ન આપણે રૂપા ટોર્ચ જ નથી અરે સામે જ પડી હતી અંધારું હતું એટલે દેખાતું એમ નમે જ છે એને ગોતવામાં ઘણી વાર જીવન ખપાવી દઈએ ઈશ્વર આપણાથી જેમ પાણી શાસ્ત્ર એમ કહે પાણીમાં રહેલી માછલી સમુદ્રમાં રહેલી માછલી કોઈને પૂછે આ સમુદ્ર વિશે બહુ સાંભળ્યું છે ક્યાં હશે અરે તું એની અંદર જ તારાથી જુદું નથી અળઘું નથી તારે કેવલ એનો અહેસાસ કરવાનો અને જે દિવસની વિરાટતા નોસાસ એ જ ક્ષણે ની અલ્પતા સમાપ્ત થઈ હતી અલ્પ ત્યાં સુધી જ છીએ જ્યાં સુધી આપણે આપણી દિવાતો નક્કી કરેલી આ ઘડો દેય રૂપી છે આપણને લાગે આપણે આટલામાં છીએ આપણે આટલા એ જ આપણી દીવાનો જયારે ઘડાની સીમા સમાપ્ત થઈ જાય ત્યારે પરમાત્માનો વિસ્તાર એ આપણો વિસ્તાર થઈ જતો હોય અંજલી માં રહેલું પાણી જયારે દરિયામાં નાખી દો ત્યારે દરિયા ના રૂપ થઈ જતું હોય અંજલીમાં છે ત્યાં સુધી જ અલ્પ છે વિરાટમાં વરસાદ એ વિરાટ અને શાશ્વત બની જાય તમસો તમસોમાં અજ્યોર ગમે માં આપણો ગમે સમાપ્તિ માંથી અસીમિતતા તરફ જવા મૃત્યુ માંથી અમરત્વ તરફ જવા આ જ ભાગવત ની યાત્રા છે એ અમરત્વ નો અહેસાસ કરાવે શાશ્વતતા નો અહેસાસ કરાવે એ જ એનું ચિરંજીવી બને એ જ એના અમૃત નું દાન છે એટલે જ આને અમૃત કહ્યું કથા મૃતમ અમૃતમ કેવલ ચિરંજીવી બની જવું शाश्वत बनी जाओ ये तो उल्टा नो बाहर संपूर्ण जीवी ने जो एक जीवन की पूर्णता श्रीमद् भागवत में आ सार नी कथा ये दिव्य कथा है श्रीमद भागवत इस स्वयं वेदों के उपनिषद नो सार निगम कल्प तरोर गलितम फलम सुखमुखाद मृत પીબત ભાગવતમ રતના વેદ રૂપી કલ્પ વૃક્ષ ઉપર લાગેલું આ ગલિત ફળ છે ગલિત છે એટલે કે પીબત અને પીઓ અને ખાવાનું કે ઘણાના દાંત ન હોય ઘણાને દાંત ના હોય ઘણા ને ખાતા ના આવડતું હોય દરેક વસ્તુ ખાઈ ન શકાય પણ દાંત ન હોય એ પી તો શકે દાધન નથી અસમર્થતા છે કથાનું ભાગવત કથા તો એવી છે ને ન સમજાતી હોય તોય ત્યાં જઈને બેસું બે શ્લોકો પણ કર્ણ માં પડે ને અને શ્લોકાર્ધમ શ્લોક પાદમ બા અડધો શ્લોક કોઈ સાંભળી લે તો એને રાજસુ અને અશ્વમે યજ્ઞ ના ફલ મળે એવો ભાગવત નો પ્રભાવ છે મેં સંસ્કૃત માં પારાયણ થતું હોય ને ન સમજાતું હોય તોય જઈને બેસું ભાગવત ના શ્લોકો કર્ણ માં પડે તો એ કલ્યાણ કરનારા અમુક લોકો નું સાંભળવું ભલે સમજાય ભલે સાંભળેલું નકામું નથી જતું શબ્દો નથી નકામ હૃદયમાં કોઈ ને કોઈ શબ્દ ને પણ બ્રહ્મ કહ્યું છે તમે અહિયાં બેઠા બે શબ્દો હું તમને એવા કહી દઉં તમારા મૂડ ઓફ થઈ જાય એવો ચહેરો પડી જાય તમે ફીકા પડી જાય બે શબ્દો કહેવાય અને બે શબ્દો એવા કહી દઉં કે આમ ચહેરો ખીલી જાય નાનકડા શબ્દો તમારા ઉપર કેટલા અસર કરે છે આપણે એમ કેવું કે અમારા પર શું હોય તો જે બોલાતો એ બોલાયર કરે છે શબ્દો એમને બ્રહ્મ રૂપ તમારા ચિત્તમાં એ અસર કરે હરી સમાન છે ભાગવત ના મા તો કેવું શું એમ ભગવાન ચિત્ત માં આવીને બિરાજી થાય તમારા માં આવીને બિરાજી જાય એવો ભાગવત નો પ્રભાવ બતાવે તમે કોઈ અગ્નિ સળગતો એની પાસે જઈને બેસો તો ગરમા લાગવાની તમે કોઈ બરફની પાસે જઈને બેસો તો ઠંડી નો અનુભવ થવાનો છે તમારે ઠંડી માંગવાની જરૂર નથી તો સાફ અગ્નિ પાસે ગરબી માંગવાની જરૂર નથી એને હાથ તો લાંબો કરીને આપવાની જરૂર નથી પણ એનો પ્રભાવ એવો છે એના પ્રભાવની અસર થાય એમ શ્રીમદ ભાગવત માં જઈને બેદો ને ખાલી તમારે મુક્તિ માંગવાની જરૂર નથી તમારું કલ્યાણ માંગવાની જરૂર નથી ભગવાન માંગવાની જરૂર નથી ભાગવત નો પ્રભાવ એવો છે કે તમને ભાવ થી ભરી દે એનો આપવાની પણ જરૂર નથી અમુક વસ્તુમાં કર્મ કે ક્રિયા ની કે વ્યવહાર ની આવશ્યકતા નથી એટલે એની અસર તમારા ઉપર થાય ભાગવત માં સાત દિવસ બેસો ત્રણ દિવસ બેસો એક ઘડી જાય એક ઘડી આધી ઘડી આધી મેલસી સંગત સાધુ તો આજ પાઘડી કથામાં બેસો ને એનું જ પ્રતિક પાઘડી છે કે ભલે અડધી માં અડધી આ પાઘડી બેસી જાઓ તો એ કથામાં કલ્યાણ કરનારું એવા કથા નો આ પ્રભાવ અને કથા કોઈ ને કોઈ પ્રકાર જીવનમાં કોઈ ઘડીએ વિચાર કરો અત્યારે એવું જ માનતો શું કરતા હોત વિચાર કરો આટલા બધા ભાઈઓ ક્યાં હોય બધા વિચાર કરો તો ઠાકોરજી આપણી ક્ષણો ને કેવી સુધારતા હોય આ ન થયું હોત આ ન હોત આપણે ક્યાં હોતમાણ હું તો ઠાકોરજી ની કૃપા તમને સમજાવું છું ઠાકોરજી એ તમારી પાસે આ ત્રણ કલાક લઈ લીધા આ ત્રણ કલાક હું મારા નામે લખું છું એમ ત્રણ દિવસ માટે પોતાના નામે લખી દીધા આ કેવું ઠાકોરજી કૃપા કરે છે જો ના આ ન થયું તો આપણે અહિયાં આ ઠાકોરજી ની કૃપા બધું થયું તો આપણે અહિયાં એટલે ઘણી વાર સત્સંગ ના આયોજનો કરાવવા માટે પણ ઠાકોરજીના ચિત્ત માં પ્રવેશતા હોય ભગવાન કોઈના હૃદયમાં બિરાજી અને કેટલા લોકોના કલ્યાણ ના એ ક્ષણો ને એ દેખો ને લખતા હોય છે ભગવાન એટલા માટે હું તો ઘણી વાર એમ એ કે કંકોત્રી તો ઘણા ને મળે जन्मोत्री में कथा लखाई हो कथा सके मेंंगोत्री तो हो तो सुधी पहुंचती अपना एक क्षण क्या भाग्य भगवान भाग्य लख प्रकार भाग्य हो ये कर्म थी पैदा थे भाग्य ठाकुर जी कृपा थी मेलू भाग्य सौभाग्य भाग्य सौभाग्य श्रीयमने जुदे આ રાધાજી રાધાશ્મી ના દિવસે આપણા ભાગ્યમાં સતન ઠાકોરજી લખ્યો તો આ કૃપા તો આ વેદો નું ફળ નિગમ કલ્પ તરોર ગલિત ફલમ એટલી બધા રસમાલયમ આલય એટલે જ આપણે ત્યાં ભાગવતજી ને ઔષધાલય કહ્યું ન્યાયાલય કહ્યું વિદ્યાલય કહ્યું ગ્રંથાલય કહ્યું રસમાલય કહ્યું કેટલા આલયો ભાગવતજી માં સમાયેલા છે આ ઔષધિ પણ છે અમૃત તો છે પણ ભવ સદા સ્ત્રોત્ર મનોભિરામા નિવૃત્ત ત્રણ માવધિ કઈ છે શરીર માટે તો ઘણી બધી દવાઓ લેતા રહે પણ આ ભવરોગને દૂર કરવાની એક જ દવા છે અને એ છે શ્રીમદ ભાગવત ભગવત નામ એ જયારે જીભ પર મૂકી દો છો ને ત્યારે ભવરોગ મટી જાય આ ન્યાયાલય જીવનમાં ઘણી વાર પાપ અને પુણ્યના ન્યાય કરવા એ નથી હોતું ભાગવતેનો ન્યાય કરે આ ગ્રંથાલય છે સમસ્ત ગ્રંથો નો તાર કલ્પ કરોર ગલિત ફલમ મેદ વૃક્ષ यदि उपनिषदों ने पुराण अनेक शाखा प्रशाखा पत्रों पत्रो आबद्धो जि विराट मेलाए नुकलतो अने ना ऊपर लागै दुआ गणित पर भागवत रस माले समस्त रसो इतने तो कुल पुरुषोत्तम नी कथा छे ने के अइयां प्रभु समस्त रसो प्रगटाविया પોતાनी लीला द्वारा समस्त रसो नो दान बर्बाद पाए करे इतनेज रसो वैतिनी कथा छे रसो वैत्रा સમસ્ત રસો પ્રગટાવીને પૂર્ણ પુરુષોત્તમ હોય એ જ નવે નવ રસો નું દાન કરી શકે એવા શ્રી કૃષ્ણ ની આ ગાથા છે તો ભાગવત નો સાર આપણે ત્રણ દિવસમાં પાન કરવાનો છે શ્રીમદ ભાગવત ના મહાત્મ ની કથા પ્રારંભમાં વર્ણિત કરવામાં આવે બે પુરાણ માં વિશેષ રૂપે મહાત્મ ગવાયું છે સ્કંદ પુરાણ અને જોગદ્મ પુરાણમાં ચાર અધ્યાય માં સ્કંદ પુરાણ માં કથા કહી છે

કારણ કે મહત્વ એટલા માટે આવશ્યક છે કે આ કોણ છે આ તત્વ શું છે જ્યાં સુધી એને જાણશો નહીં ત્યાં સુધી એના માટે અહોભાવ બનવાની અને જેના માટે અહોભાવ નથી આવતો એની બહુ સાંભળતા નથી તમે એને બહુ જોતા તમે જેના માટે મહત્વ હોય મન એમાં છો અને મન ના હોય જેમાં મહત્વ ના હોય જેનું મહત્વ ના હોય ત્યાં મને નથી હોતું ઘણી વાર લોકો કે મારું ઠાકોર માં મન નથી એનો અર્થ શું થાય તમારા માટે ભગવાન નું સંસ્કાર કરતા વધારે મહત્વ મહત્વ હોત તો મને એમાં હોત તમને કોઈ બહુ મોંઘો હીરો ખિસ્સામાં મૂકી દે અને કોઈ લગ્ન ની પાર્ટીમાં તમે હો રિસેપ્શન માં ગયા હો અને કેજા કે એક કરોડ નો હીરો જો સાચવજે ને પછી લઈ જઈશ પછી તમારું મન પાર્ટી મારે વાત કરતા કરતા એ વ્યક્તિ ખિસ્સા માત લાગી ચેક કર્યા કરો છે કે નહીં છે કે નહીં છે કે નહીં माप्रभु जी कहे बस करवा तमने अनमोल रक्त हूं ठाकुर जी रूपे घरे पधरा संसार कार्य करता करता थोड़ी थोड़ी क्षण चेक करता रहो बस आज प्रवण व्यावृत्त भी हरा चित्तम महाप्रभु जी शब्दों तो व्यावृत्ति करो चित्त हरिवारा અને તમારા માટે આ બધા કરતા મહત્વના ઠાકોરજી છે અને જે દિવસે એને એ રીતે સ્વીકારી લેશો સૌથી મહત્વનું